પશ્ચિમ ખડીર મેઘમારુ યુવા સંગઠન દ્વારા સાવિત્રીબાઈ ફૂલે સન્માન સમારોહનું ભવ્ય આયોજન, એકસો છપ્પન વિદ્યાર્થીઓનું સન્માન. મેઘપર ખાવડા, ચૌદ સપ્ટેમ્બરના રોજ મેઘપર ખાવડા મધ્યે બન્ની પશ્ચિમ ખડીર મેઘમારુ યુવા સંગઠન દ્વારા આયોજિત સાવિત્રીબાઈ ફૂલે સન્માન સમારોહ એક ઐતિહાસિક સફળતા સાથે સંપન્ન થયો. સમાજમાં શિક્ષણના મહત્વને ઉજાગર કરવા અને યુવા પેઢીને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ એકસો છપ્પન તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરતો કાર્યક્રમ સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણના મહત્વ પર ભાર મૂકવાનો હતો. આ સમારોહમાં ધોરણ દસ, બાર, ડિપ્લોમા, બી ટીચ, એલએલબી અને પીએચડી જેવી વિવિધ શૈક્ષણિક કક્ષાના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન માત્ર માર્ક્સ કે ડિગ્રી પૂરતું સીમિત ન હતું, પરંતુ તે યુવાનોને તેમના ભવિષ્યના લક્ષ્યો સિદ્ધ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો એક પ્રયાસ હતો. કાર્યક્રમમાં હાજર વક્તાઓએ શિક્ષણને માત્ર રોજગારનું સાધન નહીં, પરંતુ સામાજિક અને વ્યક્તિગત વિકાસનો પાયો ગણાવ્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે શિક્ષણ એ દરેક સમાજ માટે પ્રગતિનું દ્વાર છે. વક્તાઓ દ્વારા પ્રેરક ઉદ્બોધન. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ પોતાના પ્રેરક ઉદ્બોધન આપ્યા હતા. તેમણે શિક્ષણ અને સામાજિક બાબતો પર વધુ સુધાર લાવવાની અને વિકાસની દિશામાં કામ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. વક્તાઓએ જણાવ્યું હતું કે સમાજમાં પરિવર્તન લાવવા માટે શિક્ષણ એક સૌથી શક્તિશાળી હથિયાર છે. ખાસ કરીને ગ્રામીણ અને પછાત વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે સૌએ સાથે મળીને પ્રયાસ કરવા પડશે. સમાજના દરેક બાળકને શિક્ષણ મળે તે સુનિશ્ચિત કરવું એ સૌની સામૂહિક જવાબદારી છે. બાબા સાહેબ આંબેડકરના વિચારોનું મનોમંથન. આ કાર્યક્રમમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિશેષ રૂપે યાદ કરવામાં આવ્યા હતા. વક્તાઓએ તેમના જીવન અને વિચારો પર મનોમંથન કર્યું હતું. બાબા સાહેબના શિક્ષણ, સમાનતા અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો આજે પણ એટલા જ પ્રસ્તુત છે. તેમના વિચારો પર ચર્ચા કરીને યુવા પેઢીને સમાજ સુધારણા અને સમાનતા માટે પ્રેરણા આપવામાં આવી હતી. બાબા સાહેબની જેમ જ્ઞાન અને શિક્ષણને શક્તિ તરીકે અપનાવવાની અપીલ કરવામાં આવી હતી. તેમના મતે શિક્ષણ એ માત્ર એક પુસ્તકનું જ્ઞાન નથી, પરંતુ સમાજમાં સન્માનભેર જીવવાની કળા છે. સંગઠનની જહેમત અને સફળ આયોજન. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે બપક સંગઠનના પ્રમુખ અને સમગ્ર કારોબારી સમિતિએ અથાગ મહેનત કરી હતી. મહિનાઓ પહેલાથી જ આયોજન શરૂ કરવામાં આવ્યું હતું, જેથી દરેક પાસાને કાળજીપૂર્વક આવરી શકાય. વિદ્યાર્થીઓનું સન્માન, વ્યક્તિઓની પસંદગી, સ્થળની વ્યવસ્થા અને અન્ય તમામ નાની મોટી બાબતો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. સંગઠનના સભ્યોની ટીમવર્ક અને સમર્પણને કારણે આ કાર્યક્રમ સુવ્યવસ્થિત અને યાદગાર બન્યો. સમાજના યુવાનોને એક મંચ પર લાવીને તેમને પ્રોત્સાહિત કરવાનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય હતો. આભાર વ્યક્ત અને ભવિષ્યની યોજનાઓ. આ કાર્યક્રમનું સંચાલન કરમણ મારવાડા અને વીરભદ્રુએ ખૂબ જ કુશળતાપૂર્વક કર્યું હતું. તેમના સચોટ અને પ્રવાહી સંચાલનને કારણે કાર્યક્રમ તેના નિર્ધારિત સમયપત્રક મુજબ આગળ વધ્યો. કાર્યક્રમના અંતે સંગઠન દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંગઠનને ભવિષ્યમાં પણ આવા જ શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, જેથી સમાજનો સતત વિકાસ થતો રહે અને યુવા પેઢીને યોગ્ય માર્ગદર્શન મળતું રહે. આ સમારોહ માત્ર એક દિવસનો કાર્યક્રમ ન હતો, પરંતુ તે સમાજમાં શિક્ષણની જ્યોતને વધુ પ્રજ્વલિત કરવાનો એક સાર્થક પ્રયાસ હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.